ગુજરાતમાં આગામી ત્રણ મહિનામાં તેત્રીસથી વધુ સહકારી સંસ્થાઓની ચૂંટણી છે એ યોજાશે, જેને લઈને તૈયારીઓ છે એ શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણીને લઈને લીલી ઝંડી પણ આપી દેવામાં આવી છે અને એટલા માટે જ હવે સહકારી ક્ષેત્રમાં આ સાથે જ બાર A P M C, Amul dairy, Madhur dairy સહિત અનેક સંસ્થાઓની ચૂંટણી છે એ આવનારી આવનારા ત્રણ મહિનામાં યોજાશે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ એક્ટિવ થઈ ગઈ છે અને એમાં પણ ખાસ રણનીતિ ઘડવામાં આવી છે, કારણ કે જે થોડા સમય પહેલાં, આશરે એક વર્ષ પહેલાં જે બે હજાર ચોવીસમાં જ્યારે ઇફકોની ચૂંટણી યોજાઈ હતી અને તે સમયે જ્યારે મેન્ડેટ પ્રક્રિયાને લઈને અનેક રાજનીતિ છે તે સમયે સામે આવી હતી, જેને લઈને હવે ભારતીય જનતા પાર્ટી અત્યારથી સતર્ક થઈ ગઈ છે અને હવે એકવાર ફરી એ બનાવ છે, ઘટનાક્રમ રિપીટ ન થાય તેને લઈને પહેલાંથી જ તૈયારી શરૂ કરી દીધી છે ભારતીય જનતા પાર્ટીએ. સાવચેતીના ભાગરૂપે અનેક પ્લાનિંગ છે એ પણ ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે અંદરની શું વાત છે, શું સિક્રેટ વાતો છે તેની કરીશું આ રિપોર્ટમાં વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. તેત્રીસથી વધુ સહકારી સંસ્થાઓની ચૂંટણી યોજાશે, જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. AMUl Dairy, Madhur Dairy, Ahmedabad જિલ્લા દૂધ સંઘ, બાર APMC સમિતિ, કોડીનાર, બિલેશ્વર ખાંડ મંડળી સહિતની સંસ્થાઓમાં ચૂંટણીઓ યોજાવામાં આવશે. ત્યારે સહકારી ક્ષેત્રે મેન્ડેટ આપવાની પ્રથા ભાજપે શરૂ કરી. જો કે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીના થયેલા અનુભવો બાદ હવે ભાજપે બોધપાઠ લીધો છે. કોઈપણ જગ્યાએ ચૂંટણીમાં મેન્ડેટ આપવાનો હોય તો એ પહેલા ઉમેદવારી ફોર્મ ભરનાર તમામ સભ્યોના રાજીનામા કે ફોર્મ પરત ખેંચ્યું તે પ્રકારે લેખિતમાં લઈ લેવામાં આવે છે. આ નવી પદ્ધતિના કારણે ભાજપના જ આંતરિક જૂથવાદની રાજનીતિથી પાર્ટીને થતી બદનામી અટકી રહી છે. જે જગ્યાએ બે જૂથો વચ્ચેની આંતરિક ખેંચતાણ વધુ દેખાય છે તો ભાજપ સંગઠનમાંથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવે છે કે તમારે લડવું હોય તો લડો, પણ પાર્ટી બદનામ ન થવી જોઈએ. તે જગ્યાએ શાંતિપૂર્ણ ચૂંટણી થાય તેવી વ્યવસ્થા પણ કરી દેવામાં આવી રહી છે. મોટાભાગની સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં મેન્ડેટ પછી રાજીનામું પહેલા આ નીતિ જ અપનાવવામાં આવી રહી છે, જેમાં ભાજપને સફળતા પણ મળી રહી છે. ભાજપના મેન્ડેટ સામે બળવો પણ નથી થતો અને સર્વ અનુમતિએ નિમણૂક પણ થઈ જાય છે. ત્યારે ફોર્મ પરત ખેંચવાના દિવસે જ ચેરમેન, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારોના મેન્ડેટ આપવામાં આવે છે અને બાકીના તમામ સભ્યોના અગાઉથી લેખિત આપેલા ફોર્મ પરત ખેંચવાના કાગળો રજૂ કરી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે. મહત્વનું છે કે બે હજાર ચોવીસમાં ભાજપના જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ઇફકોના ડિરેક્ટર પદથી ચૂંટણી જીતી લીધી હતી અને આ ચૂંટણી તેમણે ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈને જીતી હતી. તેથી તેની ગુજરાતના સહકારી ક્ષેત્રના રાજકારણમાં ઘણી ચર્ચાઓ પણ થઈ હતી. ભાજપે ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણી લડવાનો મેન્ડેટ પક્ષના જ સહકારી સેલના ચેરમેન બિપિન પટેલ ઉર્ફે બિપિન ગોતાને આપ્યો હતો, પરંતુ બિપિન સામે જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું અને ચૂંટણી જીત્યા. કેટલાક જાણકારો જયેશ રાદડિયાની જીતને ભાજપની જ ગોઠવણ પણ ગણાવતા હતા તે સમયે, જ્યારે કેટલાક જાણકારો એવું કહેતા હતા કે જયેશ રાદડિયાની જીત એ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ માટે મોટો ઝટકો છે. ત્યારે હવે આ તમામ ઘટનાક્રમથી ભારતીય જનતા પાર્ટીએ બોધપાઠ લઈ લીધો છે અને એટલા માટે જ કોઈ પણ જગ્યાએ ચૂંટણીમાં મેન્ડેટ આપવાનો હોય તો તે પહેલાં ઉમેદવારી ફોર્મ ભરનારા તમામ સભ્યોના રાજીનામા કે ફોર્મ પરત ખેંચ્યું તે પ્રકારે લેખિતમાં લઈ લેવામાં આવી રહ્યા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.